નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બે હજારના હપ્તા બાબતે. તો મિત્રો, ખાસ કરીને બે હજારનો હપ્તો કયા કયા ખેડૂતોને નહીં મળે તે બાબતની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સરકાર દ્વારા જે એગ્રીસ્ટેક એપ છે, જેમાં ખેડૂત કાર્ડ બનાવવા માટે ખેડૂતોને તારીખ આપવામાં આવી છે. જોકે અમુક સમય સીમા સુધી જે આ વેબસાઇટ મેન્ટેનન્સ હેઠળ હતી, જેને પરિણામે આ વેબસાઇટ થોડા સમય માટે બંધ હતી, પરંતુ ત્યારથી મતલબ કે નવેમ્બરના એન્ડથી વેબસાઇટ ફરીથી શરૂ થઈ ગઈ છે અને અત્યારે પણ રજિસ્ટ્રેશન ચાલુ છે. અને અત્યારે તમારા જે ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ શહેરી વિસ્તારોમાં પણ અત્યારે આ બાબતનું જે રજિસ્ટ્રેશન છે તે થઈ રહ્યું છે. એટલે ઘણા ખરા ખેડૂત મિત્રોએ પોતાનું ખેડૂત કાર્ડ કઢાવી લીધું છે અને તેમાં જે એગ્રીસ્ટેક એપ છે તેમાં નોંધણી કરાવી દીધી છે. પરંતુ જે લેટેસ્ટ અપડેટ છે તે મુજબ જે ડેડલાઇન આપવામાં આવી છે, મતલબ કે જે ફાર્મર કાર્ડ કઢાવવાની તમારે જે એગ્રીસ્ટેક એપમાં રજિસ્ટ્રેશન કરાવવાની જે છેલ્લી તારીખ છે તે બાબતે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તે બે બાબતની વાત કરીએ તો એક એક બે હજાર પચીસ, મતલબ કે બે હજાર પચીસનું વર્ષ ચાલુ થાય તે પહેલાં તમારે જે ખેડૂત કાર્ડ છે તેમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. મતલબ કે જે એગ્રીસ્ટેક એપ છે તેમાં તમારે ખેડૂત કાર્ડ બાબતે રજિસ્ટ્રેશન કરવાનું છે. જે પણ ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તેમનો બે હજારનો હપ્તો બે હજાર પચીસના વર્ષથી આપવામાં નહીં આવે તેવી માહિતી સામે આવી રહી છે. તો ખાસ કરીને હજી પણ ઘણા ખરા ખેડૂત મિત્રોને આ રજિસ્ટ્રેશન બાકી છે અને હવે આ તારીખ બાદ તારીખ વધે કે નહીં તે બાબતની સંભાવના હાલ આપણે કહી ના શકાય, પરંતુ જે પણ ખેડૂત મિત્રોને રજિસ્ટ્રેશન બાકી છે, હજી સુધી જેમણે પણ રજિસ્ટ્રેશન કરાવ્યું નથી અને બે હજારનો હપ્તો આવે છે તે ખેડૂત મિત્રો ચોક્કસપણે પોતાનું રજિસ્ટ્રેશન કરાવી લેવું, જેથી કરીને જે તમારો બે હજારનો હપ્તો આવે તે ચાલુ રહે. અને એક એક બે હજાર પચીસ સુધીમાં જે પણ ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવ્યું નહીં હોય તેમને હપ્તો આપવામાં નહીં આવે તેવી વાત સામે આવી રહી છે. તો તમામ ખેડૂત મિત્રો હજી સુધી જે પણ રજિસ્ટ્રેશનમાં બાકી હોય અથવા તો પોતાના કોઈ ડોક્યુમેન્ટ મિસિંગ હોય અને તે રજિસ્ટ્રેશન કરાવી શક્યા ના હોય તો તે પણ વહેલાસર ડિસેમ્બર મહિનાની જે એન્ડ આવે એ સુધીમાં, સમયગાળા સુધીમાં પોતાનું રજિસ્ટ્રેશન કરાવી લે, જેથી કરીને તેમનો બે હજારનો હપ્તો આવે છે તે ચાલુ રહે અને કોઈપણ પ્રકારની હપ્તામાં મુશ્કેલી આપવામાં કોઈ સમસ્યાનો સામનો કરવો ના પડે. તો મિત્રો, આ પ્રકારની સ્થિતિ અને માહિતી સામે આવી રહી છે. તો જે પણ ખેડૂત મિત્રોનું રજિસ્ટ્રેશન બાકી છે તે તાત્કાલિક ધોરણે રજિસ્ટ્રેશન કરાવી લેવું. અત્યારે ગ્રામ્ય વિસ્તારમાં પણ હવે ટ્રાફિક ઓછો થઈ ગયો છે, જેને પરિણામે ખેડૂત મિત્રો છે તે રજિસ્ટ્રેશન આસાનીથી કરાવી શકે છે. તમારા ગ્રામ્ય વિસ્તારમાં તલાટી, મંત્રી સહિતના લોકો છે આ બાબતની કામગીરી કરી રહ્યા છે, ત્યાં તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો અથવા તો ઓનલાઈન પણ તમે રજિસ્ટ્રેશન તમારી જાતે પણ કરી શકો છો. આભાર.